હા, મારી TIGER TODOVARI GULABPURA. હા.
સારું, શું કરું? જે જઈએ ગોમન બહાર ગોતી કોક ને કોક કહેવાનું મળે કે તમારા છોકરાને પહેણાવો કહો, પહેણાવો કહો. એટલે પહેણાવ સંબંધ થતો નહીં, પહેણાવો નહીં, આ ડોશીથી કોમ થતું નહીં. ડોશી કહીએ એટલે હા સર રહીને હવે કરવું હું મારા ગોતી? હવે કોક હગાનું કોક મળે તો સારું છે, નકર કોઈને થાય. હું એકલો ચલો કોમ કર કર કરું, ખેતરનું કરું, ઘરનું કરું, ખબર પડતી નહીં મને. તો થાકે ફરી ફરીને હું કરું હવે ખબર પડતી નહીં. ઓમ જઈએ તોય મારે કોઈ કોઈ ઢોલ વાગતું હોય, ઓમ કોઈક આજે સંબંધનું કોઈક વાતો લઈને આવતું હોય. આજે મારા છોકરાએ શું કર્યું ખબર પડતી નહીં, તો એનો સંબંધ થતો નહીં. આજે હત્યા ખેવાળો તો એનો સંબંધ થતો નહીં. હવે કોકનો પકડવો પડશે ને આ છોકરાને મારે શું કરવું? લે તો જ્યો. હા, એક કામ કરે છે મને, આ જગો બધાને સંબંધ કરાવે હ, એ બધું એના પાસે કોક જવું તો કોક એનો રસ્તો કાઢશે. જો એના પાસે તો કે હગો હોય તો વળી કોક વાત થઈ જાય. એ વાત સાચી હોય. સારું આવશે કે નહીં આવે તો એના પાસે વાત હશે કે નહીં હોય? હવે આ સંબંધ પેલા છોકરાને તો કરાયો એને બતાવે, જો એનું તૂટી જાય તો મારા છોકરાને વધી જાય તો એવો વળી રસ્તો કાઢે તો સૌથી સારું. તો આપણું છોકરો ટંકાઈ જાય, બે થઈ જાય તો જગાભાઈને મારે જવું પડશે. પણ હારું જગો ઘેર હોય કે ના હોય શું ખબર પડે હારું. જો ઘેર ના હોય તો ખેતરમાં જાઓ ને, ગમે તે પણ આ તો ખોરી કાઢો આખા દાડામાં કરે જગા ગમે તે કર, પણ મારા છોકરાનો સંબંધ ગમે તે કરાય. હવે ના ચાલ, કેટલો હગવાઈનો આવી ગયો પણ હારું ગમાડતોય નહીં. અને એવું થાય છે ને તો પણ હવે ભેડો મારતા આખું તૂટી જાય આખું. મારે તો એમને એમ થાય છે બધું. મારે જગા પાઈને જવા દે હારું. જગા પાઈને જઈને પછી પાછો આવું, પણ જગા પેલું જવા દે મને.
હા, જઈ રાતે વરસાદે હારો ખાસો પડી ગયો અને આ કપામાં તો મારા જે પોણી ફૂલ પડી ગયો અને આ આમંત્રણ એ ગયો એટલો આવો લોકોને હગો કરે કંકુતરીમાં તો ઘેર બહુ આવી છે. અમે લગનમાં જવું કે આ પોણી કાઢું? કપાય હારામાં તો કોઈ જશે.
એટલે જગાભાઈ, એટલે જગાભાઈ તમે શું કરો હો યાર?
હવ. અરે આવો મારું ભાઈ, આવો આવો આવો.
હા, શું કરો હો?
આ જુઓ કે આ જઈ રાતે વરસાદ થયો, રાતે પવન, આ જુઓ કે કપામાં તો પોણી બધું બહુ ગયો.
તમે ડોગે ના રોપી દઈએ યાર,
પણ કપા પેલા રોપેલા હતા ને વરસાદ અમુક પડ્યો.
પણ સાઈડમાં રોપીએ તો ચાલે.
ના ના, માં કપામાં તો કોઈ જવાના હારા. અને માથું ગોમબાઈ તો લોકોને હગો કરે ને કંકુતરીમાં તો ઠક્કો મારેલો. લગનમાં જવાનું મારતો.
તમારે તો પાસે વધારે છે.
ઓવ.
હા,
તો લોકો સંબંધ કરાવું ને બધાનું.
ઓ હાર, પણ હું એક કોમ આવ્યો તો યાર તમારી જોડે.
શું હતું કયો?
અમારે પેલા છોકરાને યાર સંબંધ થતો નહીં તો ચોક સંબંધ જોવા નહીં યાર.
તમારે શું કામ?
ઓહો યાર, મેં તમારો વચ્ચે વાત કરી પણ તમે મળ્યા નહીં.
બરોબર.
તો તમે ચોક
તાઈ તો પણ કોઈ વાત જ કરી. હા,
મોરી કાઢી તો બધા બહાર ગયેલા હતા. ઘેર ગયો તો ઘેરથી તો કે બહાર ગયા, પાછો પાછો આવ્યો તો એ વખત.
એવું હ?
ઓહો યાર,
એટલે છોકરો ચેવડો તમારે?
છોકરો તો ઉંમર લાયક થઈ ગયો યાર.
એવું?
નવા પેલો ડોશી થતું નહીં એ હા સર. આ હું એકલો ચલું કરું કોમ યાર.
હા, કેટલી ઉંમર હશે આમ?
20-25 વર્ષ પછી તો હસી જ યાર.
એટલે ચોક એટલું કોઈ હોય તો ખોરી આલો તો મારે યાર છોકરી ઢંકાઈ જાય.
એક છોકરી એમાં ધોનમાં.
હોય તો કહો ને જઈએ આપણે યાર.
એટલે હેરો તાન.
હા, કઈ બાજુ આમ?
હવ કરાવી દઉં. હું તો માર તો ગોમમાં કેટલાય જણ કહેવા આવે એટલે મારું સારું થાય.
અરે તમે તો યાર ઘણો સંબંધ કરાવો છો એટલે તમને બધી ખબર હોય તો ચોકની વાત આવતી જતી હોય તમને ખબર હોય.
હા હા હા, હું હમણાં જ એક સંબંધ કરાયો, હમણાં મહિનો જ થયો.
હા, તમારા છોકરાનું ના કહ્યું તો કે
એટલે એને બાપડાનો સંબંધ થતો નતો.
મારા જેવું છે બધું,
હા, એને બહુ નહીં લગ્ન કરેલો હતો. એટલે બીજી એટલે મને કે જો એવું છે છૂટું બૂટું થયેલું હોય ને તો મને વાત કરજો.
બીજ વાર હશે. હા હા હોય.
એટલે મારા ધોનમાં આવી ગયું. એ ભાઈને વાત કરી, હું બોલતા લાંબી હ એવું હ, હું પૈસા તો હ કે પૈસાની ચિંતા ના કરો કે,
અને આપણે ભલે થોડું હાલવાનું થાય પણ આપણે એકવાર પાર મેળો ને આ વસ્તુની યાર.
બરોબર. તેનું નક્કી કરી દીધું.
હા
ત્યાં તો એક મહિનો થયો ને લાય ઘેર ઘેર જ ઘર કરી દઈ લ્યો.
ઓહો,
તાન હું કહું કાલ હવે તો તૈયાર થઈ જાઓ.
હા, તે કાલ આપણે વહેલા નીકળી જઈએ આપણે બે જણા, ભલે હોજ પર હશે સ્પેશિયલ સાધન કઈ બાજુ જઈએ ખરા.
હા હા, બરોબર. ના ના ના, નક્કી કરીને જ આવીશું, ચિંતા ના કરો.
હા ભાઈ, તમારે ધ્યાનમાં ખરેખર છે ને?
હા સર સર ધોનમાં મારા.
ચલો તો હું જોતા બરાબર કાલ હવારમાં વહેલા.
હા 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 હો હા, આ મારે આ પોણી પૂરું કરીને મારે જવાનું આમંત્રણનો પાવો.
હા હા, ભૂલવા નહીં હોય યાર. હા, જઈ આવો તાન.
હા
અરે કોમ કરવાની યાર, એક ડોહી લાઈન ઉલેચી કાઢા પાણી હોય.
હા, આમાં એ તો કરવું જ પડે, પોણી તો કાઢવું જ પડશે ને કે આવું આ કપાકો હોય જ હોય.
હા, પાણી ડોહીથી ઉલે આ તને કોઈ જાય એટલે પોદાય નહીં રે મોય.
હા હા હા,
શું કીધું?
હા, ખોંડનું બોન ચરવાનું હોય અને આ લાકડો એ નહીં હારું. આ ડોશીએ ઘરમાં બૂમો પાર પાર કરે છે, લાકડો લાકડો કરી આખો દારો. અને એની ડુંગો મેલા ચોમાસું તો લાગતું નહીં. આજ તો લગાવીને જવા દે ને મને તો. લાકડો બાકડો લઈ આવું આજ તો થોડો. ઓ ડોશીએ, આ ચૂલો લગાડજે, હું આ થોડો લાકડો લઈને આવું. આ કોરું કાઢ્યું હતી, આ ખેતરમાં પરત થોડો બોધીને આવતો રહું. ચૂલો તો ડોશી લગાડશે, મને જવા દે ને લાકડો લેવા.
અરે જગાભાઈ કીધું ઉઠ્યા કે નહીં ઉઠ્યા? તો જગાજી શી કરે? એટલે જગાજી, એટલે હું કરો હેડો કે યાર,
અરે આવો આવો મારુજી, આવો આવો આવો, એ આવો
હેડો કે વહેલા જવા નહીં પછી.
આવો, બેહો બેહો, ચા પાણી કરવો
એટલે ચા પાણી પર જવાનું મોડું નહીં થાય આપણે?
જઈએ જઈએ, બેહો બેહો.
હા,
તમે આટલી વાર કરી તમે
અલે રસ્તા પર ભાઈ ભલે તો વાત એ વળી કે પાછું એવું થયું મારે તો.
એવું હો?
હા,
હું કાલની રાહ જોઈ તમારી
તો વાત વાત થઈ ગઈ તમારે કોઈ વાત કરે ફોન એવું?
વાત થઈ ગઈ, ફોન કરી દીધો. આમાં આપણે હેડવાનું જ છે.
હા, તો હેડો તમારું
ઓહો લેરો, ચલો કોઈ સાથે પાસે કરી લઈશું.
હેડો રિક્ષા કરી લઈએ આપણે.
હા રે, બરોબર, જલ્દી તમે આપણે બસ સ્ટેશન જઈ રિક્ષા કરી દો જલ્દી.
મોડું ના થાય ને વેલા થતા આવી જવાય ને યાર. એ તો કરી દો, રિક્ષા પર બોલાવી દઉં ગમે તેને.
હો હા
હવે રિક્ષા તો કરી દઈએ તમે શું. હા
હા, લાકડો ભેગો કરી દીધો વેણી. હવે મને ઘેર જવા દે. આ ડોશી જીવ ખાઈ જઈ લાકડો લાકડો કરી. આ તો ડોશી ખુશ ખુશ થઈ જશે. આટલો લાકડો પાડશે એટલે તો આમ ગોડી તૂર થઈ જશે ડોશી. ઓવ અને લાકડો વેણવા જઈએ એટલે પેલું ગીત યાદ આવી જાય. હે અદરો વેણવા ગઈ તી મારી સૈયર, લાકડો વેણવા ગઈ તી રે, હો હો હો, એદરો વેણવા ગઈ તી મારી સૈયર. રૂ આમ ઘેર પકડે, રોટલો ભેગો થવ જલ્દી. ઓને કહો એના હોય દાડો આઠમી જહ ને તો ઘેર જઈને ખાઈને પછી આરામ જ કરવો હ, બીજી વાત જ નહીં. જગા, અરે આ મારું બે જણા પાટલીઓ પારી હજી ધજીન મડાઠિયામાં પથ્થો પારી હીન ચો ઉપરે હો.
અરે હા,
અલ્યા તારી કોણ કરવા, તારી કોણ કરવા જઈએ હે, તારી મોખણ કરવા જઈએ હે. આ વચ્ચે રસ્તામાં તું હેડ્યો આવ્યો તે.
અલ્યા આપણને યાર ડોશીએ મને તો લાકડા વેણવા મોકલ્યો હો.
અલ્યા ડોશીને તારા લાખો બારી કે ના, ડોશીને તો બારી કૂટે ગમે ત્યાં નાખી આય. તમારું આખું કોમ બગાડ્યું હે. આપ શકન કરે અમારા માત્રા તો તી યાર. આખી પથ્થારી ફેરી નાખી હતી તો અમારી યાર.
અલે આ ડોહા તો હું કરી, અમે આ છોકરા માટે સોરી જોવા જતા હતા. આપ ચુકન કે આપ ચુકન તાન તાન
એટલે મારા માટે મારા છોકરા માટે વાત કર ને યાર. અલા તને ખબર પડે મેં હારા કોમમાં જતા હોય, આ મારા છોકરા સંબંધ જોવા જતા, આ તો હમો મળે તો ખબર પડતી નહીં લગી રે તો કે આગા પાછા થઈ ગઈ. આ બે હજી તો ખબર પડતી નહીં આવી હે
અલ્યા પણ મને તો શું ખબર તાને?
તો ખબર ના આવે બધી.
અને તમે તો બોર્ડ ભરાયેલું હો કે હું છોકરો જોવા જઉં મારા છોકરા ઓલે,
એટલે બોર્ડની જરૂર ના હોય એમાં ખબર કઈ એથોળિયા જઈએ તો ખબર આગા પાછા ના થતા નહીં મૂળતું.
અમને ખબર? અમે કીધું આ તો ચોક નીકળ્યા હે. અને મારે મને એવું ખબર ના કે તમને પૂછવું
એકરે આવી વાત કરે હતી યાર,
પછી ડોહાને ખબર પડતી નહીં કે આપણે તૈયાર થઈને રે.
નહીં.
એને ખબર ના પડે આટલી બધી યાર.
દોડ હારો આમ.
એટલે હમો બોલીને કે ચોક ડૂબી મળે તારા મારા તો હારું તું.
અલ્યા પણ મારું જ્યાં તો રસ્તો હ, રસ્તો તો ગમે ત્યાં આવે. અને તમને એવું ખબર હતી તો તમારે રસ્તો ના બદલી નાખવો પડે.
પણ અમારે તો ખબર, અમારે તો મોડું તમારા છોકરા સંબંધ થાય નહીં થયું ખબર પડે યાર.
લેરો મારું જે આપણે મોડું થાય યાર.
આ લઈને હેકડે હોય તે મોડું થાય આપણે હેડ યાર.
હેરો હેરો
અલ્યા ઉભા રહો, ઉભા રહો, મારું ઉભા રહો જગા.
એટલે
એમને તો ના હો હનું
મારે મોડું થાય છે.
એટલે અમારે જવાનું મોડું થાય, તારા બાદ અમારે નહીં નવરાય એ વાત
મોડું થાય. હ
તારે
કરે હતી.
અલ્યા તમે બે જણા જતા હોય હારા કોમ, હ, અને ઊંટલાડીમાં ચિયોક લાકડો બોધીને આવતો હોય, હ, અને ફરતા બધું બોધેલું હોય અને તમારું કોમ થઈ જાય તો એમાં શું માનવાનું?
હા તો તે હા હા,
એ સારું કહેવાય કે ખોટું કહેવાય? હારું આવી જગલા અંધશ્રદ્ધામાં આ જગલો તો વહેમી લો આવી અંધશ્રદ્ધામાં.
અલ્યા ગમે તે અડધો કોમ નહીં થતો તમારા લીધે તો અમારે
એટલે કોમ ના થવાનું તો મારું ના એ થાય, અને થવાનું હોય ને તો ગમે તો
મારું જે આપ ચૂકન કહેવાય યાર.
ક્યારે માથા રાખે લગી રે
તારે
લાકડો હોય તો કોમ થઈ જાય મારું. અને આવું વેમ રાખશો નહીં અને આમ વેમીલા થશો નહીં યાર, અને ખોટી અંધશ્રદ્ધાઓમાં મોનશો નહીં. એ તો કોમ થવાનું હોય તો રાતમાં થઈ જાય આપણું.
તારો ના થયો તો ઠાઠીમાં ફરી હોય તો આ સંબંધ જોવા જતા રહે.
અપશકન કરાય, શું કરો જગા હે તાણો.
હા, આવું કરવાનું કયો.
ઓલે
હા,
ભલે હા ભાઈ,
આ રસ્તામાંથી હના ધંધા કર્યા હી અને આ હું હ
અલ્યા અલ્યા ધંધા નહીં કે ધંધા થઈ ગયા મારા તો એ કણીઓ.
અને આ રસ્તા કયા ભાના રસ્તા હી તે રસ્તા પછી ચર્ચાઓ કરો હો. અને આ ચો લાકડો
ભલે બહાનાય નહીં બહાનાય નહીં, પણ અમે જતા હતા બહાર તે મારા છોકરાનો સંબંધ કરા જગો મારો અમારે તે સંબંધ કરા તારા અમારો કોઈ તે આ વાલ્યું લાકડાનો હમું બોલી અમારે અપશકન તો હે યાર, આમ છોકરા સંબંધ થાય કે ના થાય મને ખબર આવે કયો.
હ તે લાકડો હમા મળે એમાં શું થઈ ગયું તમારું?
હવે ના થઈ જાય થઈ જાય યાર.
પણ આપ ચૂકન કહેવાય ને.
અલે આ જગાજી તમે દ્યો જૂની જૂનવાણીમાં રહ્યા, તમને એટલી ખબર નહીં પડતી?
આ તો ગૈરો ની કે હેડ્યું આવા.
ના ના અપશકન
આ લાકડો લઈને હમા મળે અપશકન થઈ ગયા?
તારે પેલા ગૈરા શું કરતા હતા?
જો કે જરા અપશકન શકન તો હોય
હા, તારે
એટલે ના હોય કશું એ.
બધું એ હોય
તમે એમ નહીં, તમે આટલા ભણેલા ગણેલા હો.
અને કચરાજી
કે
હા,
મને કોઈ ખબર હતી કે અરે આ કોમ જે જો આવું રીતે હું પાછો વળી જાઉં.
પણ એટલી સમજણ ના પડે કે તૈયાર થઈને જોઈ જાય, આમ સાઈડમાં જતા રહીએ.
અલે આ લુગડા સાહેબ ખબર ના પડે એવી યાર.
અલ્યા એમ નહીં, મારી વાત સાંભળો. તમે બે ભણેલા ગણેલા નહીં, ભણેલા ગણેલો હો, જગોભાઈ ધંધાવાળા હી, તમે પેલું એ હો, તો લે આવું કરતા શરમ આવી જુઓ તમને.
હા હા તો કામ પણ યાર.
તાન આ ડોહો બચારો મરવા મરી જશે પાછો વધાર.
અરે હોકમ મારી જતો પણ અમારું કોમ ઊભું રહે યાર.
તમારા જો મારુજી આવા અપશુકન બપશુકન ના હોય.
હા
જો સોરી સોરીનું નસીબ લઈને આવ્યો, છોકરો છોકરાનું નસીબ લઈને આવ્યો હોય, એટલે આ લોકોનો થેલો છૂટાછેડા થઈ જોઈ, કોકના લઈને નાહી જાય, થેલી કોકના લઈને નાહી જાય, શું કરો? એટલે આવું બધું મોન્યા વગર શાંતિ જો જતા હોય જો, અને આ ભાઈને છોડો. આવું ના વિચારશો ખોટું, નકર આખી રાત ઊંઘશો નહીં.
એ ના થાય તો ખબર ને, જો સંબંધ ના થાય એની ખબર લઈએ.
અલે આ થઈ જાય સંબંધ, થઈ જાય, થઈ જાય, થોડું સમજો, મૂકો એટલે સમજી જવું પડે
લેરો આપણે બહુ બહુ ટાઈમ ના બગાડતો.
અલ્યા કચરાજી વધારે તો આ જગો વેમીલો હ, કોનો કોઈ દાડ વેમ જતો નહીં.
પછી, સમજણ પડી? એટલે આ ભાઈ તો તમને ખબર નહીં, ઓનથી કહાની બહુ મોટી છે, પણ શાંતિ બની હું કહે આ લોકોના સંબંધ કરાવી એટલા તો તોડાવી છે, જેટલા કરાય નહીં ડબલ તો તોડાય, છૂટાછેડા થઈ જાય.
તાણ
છોડીઓ લાવી ને અડધી પેલા હમણાં લાવ્યા હતા ને નાહી જઈ અને હવે નીકળ્યા હી સંબંધ કરાવવા.
આ
આ મારુજી આ શું કે તૈયાર હો?
વચ્ચે પૈસા લઈને
હા તો ખોટા બે
આવા વેમ
જતા રહી,
હા, હમણાં મહિનો જ છે, મહિનાનો દાખલો નહીં.
ખોટા હે લાઈ આલી હે.
હા તે આમાં એ નહીં, હમણાં અઠવાડિયું થયું પેલા લઈને નાહી જાય,
હા,
તારે ચિયાની ઊભી
શું ધંધા કર્યા
એ
રહી.
હી.
તો ધોન ના રાખો તો હા, અમે તો પાછળ પાછળ ફરીએ.
પણ એવી એ નહીં, એવી ચેવી લાવી
તો પછી
તાને હા, એ તમે લાવી આલે
આલો હો તે જતી રહે હ.
ભલે એ તો બોમ્બર પૈણે હાલ
પછી તો નાખી. હા
હાલ જો ને, આવું રાખશો નહીં હો.
અને પાછા મોટા મોરવાઈ થઈ ગયા.
લે જગા હેડ આગળ.
આ બધું વેમ રાખ્યા વગર હવે થોડું સુધરી જો. અત્યારે 21મી સદી ચાલે ને, આવો બધો વેમ ના રાખશો. જગાજી બેને કહું, અને શાંતિથી ઘેર જો અને વાલાજીને જવા દો.
પણ અમે તો જવાના નીકળ્યા હતા નહીં, અમે તો હેડે આવે.
હા, તાને અમે તૈયાર થઈને જ નીકળ્યા છીએ.
હવે જો તાન જતા હોય તું
તો તાર
હેડો છે
સીધા.
વેમ બેમ રાખ્યા વગર હારા કોમું તો હો તે જો તો તાર હારા કોમું જતા હોય ને તો તાર જો ભગવાન એમાં બધું સારું જ કરશે.
જગા.
અને એ તો જો હંધાવાનું છે ને તો હંધાઈ જ જશે, અને નહીં હંધાવાનું હોય તો હું નહીં મળું ને તો એ નહીં હંધાય.
હવે જો, ખોટો વેમ રાખ્યા વગર જો હેડો.
બરોબર? ખોટો વેમ બેમ રાખશો તે તાર જો.
લે ને આ તો બે નવરા છે એટલે આપણે
હેરો બેન, હમણાં હેરો.
શું નવરાઈ જો હજી
ઓહો
આ બે.
મેળો વાલાજી, હેડો ઘેર.
ઓ હેડો.
મારે પેલા છોકરો જવાનો હો ડૉક્ટરનું ભણવા માટે.
હા,
ઓવર આ તે મારે એને એરપોર્ટ ઉપર મૂકવા જવાનું, પાછું વિદેશ જવાનું એટલે.
ઓહો ઓહો, છોકરાને
તાન અમે તો કોઈ એવા વેમ રાખતા નહીં.
કોઈ એમ ના રાખો તારે.
તાન લે હેડો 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 હો.
લેડો તારે. હા, મારું બીજીજી. હા.